નાનપણનો ભાઈબંધ છે અને દીવગે રોહી સરાતી હારી જ્યાં લગી મારા રાજમાં આવે અને મને કહું ન પાડે ત્યાં લગી મારો દી જાતો નથી. જાણો છો
મહારાજ, મામલે ચાલે તમારા કોણ છે? તમારા ભેરુબન, અને હું તો તમારી ધર્મપત્ની છું.
મારો ભાઈબંધ છે, પણ હું ક્યાં ના પાડું છું? તમે મારા ધર્મ પત્ની છો એનો મને ગર્વ છે. પણ રાણી
જો મારી એક વાત સાંભળી લ્યો, હું તમારે રિસાઈ જાય છું એનું કારણ તમારે મોમળિયા ચારણ સાથે તમારે રહેવું હોય ને તો મને હવે જવા દો, હું મારા પિયર જતી રહીશ.
કહો, શું કારણ? પણ આનું કોઈ કારણ તો હશે ને?
કારણ એક જ કે મોમળિયો ચારણ છે, પેટનો વાંચ્યો છે, એટલે આપણે દીકરી કે દીકરો આપણા ઘરમાં નથી.
એટલે તમે એમ કહેવા માંગો છો કે મામડીયો ચારણ પેટો વાંચ્યો મારો ભાઈબંધ છે, એનું મોઢું જોઉં છું એટલે આપણે સંતાન નથી.
હા
ચારણિયાણી, દીકરો દેવો કે ન દેવો તો ઉપરવાળાના હાથની વાત છે, એમાં બિચારા મામડિયા ચારણનો શું વાંક છે?
બસ, મારી વાત તો તમને કઈ હૈયે નહીં લાગે. કોણ છે હાજર?
જય માતા.
મને મારા પિયર મેળવા ચાલો, મારે જવું છે બસ.
એમ પિયર મૂકવા પણ વાત શું બની બાપુ, મને કઈ ખબર નથી પડતી.
રાણી પાછા રાણી રિહાણા છે, જાણો છો? એ એમ કે છે કે મામડિયા ચારણનું મોઢું જુઓ છો ને એટલે આપણે સંતાન નથી. બિચારા મામડિયાનો શું વાંક છે?
પણ બા સાહેબ વાત સાચી કહે છે, એમાં ખોટી નથી ને.
પણ જાણો છો રાણી, નાનપણનો ભાઈબંધ, એને મારે કેમ કરીને કેવું કે તું મારા રાજમાં ના આવીશ, તારું મોઢું મારે નથી જોવું.
કાંઈ વાંધો નહીં, મને કોઈ ચિંતા નથી. તમારે મોમળે તને રાખવો છે ને, હું મારા પિયર જતી રહીશ.
ઊભા રહ્યો રાણી. વાહ રે ભગવાન, તે તો મને ધર્મ સંકટમાં મૂકી દીધો છે. જો મામડિયા ચારને જાકારો નથી દેતો તો રાણી રાણી રિસાઈને જાય છે. ભલે રાણી, તમારે રહેવું છે ને તો તમારા કેવા થકી માવડિયાને હું જાકારો દઈ દઈશ, પણ કેમ કહીને મારા મોઢે એને જાકારો દઉં? પાછા કેમ કરીને એને જાકારો દઉં?
બાપુ, તમારે જાકારો ન દેવો પડે એવો રસ્તો મારી પાસે છે. મામડિયાજી ચારણ રાજ કચેરીની માલિકો આવે એટલે તમારે સિંહાસન ઉપર અવળું મુખ કરીને બેસી જવાનું. એટલે મામડિયાજી સમજી જશે કે મારા ઉપરથી ભાવ મહારાજનો ઓછો થયો.
રાણી, તમારે રિહાઈને જવાની જરૂર નથી, કારણ આવતીકાલે દરબારમાં જ્યારે મામડીઓ બેહવા માટે આવશે ને હું એને જાકારો દઈ દઈશ.
ભલે મહારાજ, રાજે છો.
હવે તો રાજી છો ને?
હમણાંથી મારા હાથનું ભોજન નથી તમે તમને આજે હું મારા હાથે રસોઈ બનાવી. શું બનાવું બોલો?
રાજીના બા સાહેબ,
હા, હું તો રાજી જ હોય ને. હો, હું રાજી છું.
ભલે.
લ્યો, ભાઈ જમવા આવી જજો.
અરે હવે તો આવશે.
એ જાઓ જાઓ,
પાછા આજ મારા કાળજામાં કટારી વાગી હોય એવું દુઃખ થાય છે. જાણે છે, નાનપણનો ભાઈબંધ કાલે મામડિયો આવશે, હરખભેર મારા રાજમાં આવશે, પેલા મોઢે પાછો જશે. મને એ વાતનું દુઃખ થઈ રહ્યું છે. લે હાલ ભગવાન,
દુઃખ લગાડવાની કાંઈ જરૂર નથી. બા સાહેબ તમારી અર્ધાંગીની છે, એમની વાત તો તમારે માનવી જ પડે.
ભલે હાલ પાછા, ભગવાન કરશે હવ હારા માટે કરશે. લે હાલ.